આજના સમયમાં આપણે સૌ કોઈ Whatsapp નો ઉપયોગ કરીએ છીએ, ત્યારે એની સેફટી બાબત આપણે ખાસ વિચારવું જોઈએ. આજે Whatsapp ખૂબ જ ઉપયોગી છે, પણ જો એની સેફટી બાબત નહીં વિચારો તો આ જ Whatsapp તમારી તકલીફનું કારણ બની શકે છે. જો તમે ઈચ્છતા હોય કે તમારું Whatsapp ક્યારેય હેક ન થાય, તો પૂરણ સરનો આ વિડીયો જોઈને આજે જ આ 4 સેટિંગ કરી લો.
સેટિંગ નંબર 1, કોઈપણ વ્યક્તિ આપણું Whatsapp એકાઉન્ટ જ્યારે આપણા મોબાઈલ નંબર લખી અને સ્ટાર્ટ કરે છે, સાઇન ઇન કરવાની કોશિશ કરશે, તો ત્યારે જો આપણા મોબાઈલમાં ટુ સ્ટેપ વેરિફિકેશન ચાલુ હશે તો એક 6 અંકનો કોડ માંગશે. એ કોડ જ્યાં સુધી દાખલ કરવામાં નહીં આવે ત્યાં સુધી પ્રોસેસ આગળ નહીં વધી શકે, માટે આપણું એકાઉન્ટ સેફ રહેશે. તો આ ટુ સ્ટેપ વેરિફિકેશન ચાલુ કરવા માટે Whatsapp ઓપન કરો અને અહીંયા જમણી બાજુ ઉપર 3 ડોટ છે એના ઉપર ટચ કરો. ત્યાર પછી એમાં જે ઓપ્શન મળે છે એમાંથી સેટિંગ પર જાઓ. સેટિંગમાંથી પહેલું જ ઓપ્શન છે એકાઉન્ટ, તો એકાઉન્ટ ઉપર ટચ કરો. એમાં જે ઓપ્શન છે એમાં જુઓ ટુ સ્ટેપ વેરિફિકેશન એક ઓપ્શન મળશે, એના ઉપર ટચ કરો. ત્યાર પછી નીચે લખ્યું હશે ટર્ન ઓન, તો ટર્ન ઓન ઉપર ટચ કરો. હવે અહીંયા આપણે 6 અંકના એક પિન સેટ કરવાના છે. આ 6 અંક તમે કોઈ પણ રાખી શકો. તો એક વખત 6 અંક લખ્યા પછી ફરીવાર આવી રીતે કન્ફર્મ your pin આવશે. તો બીજી વખત લખી અને નીચે ઓપ્શન હશે સેવ, તો સેવ ઉપર ટચ કરવાનું. અહીંયા તમે જોઈ શકો છો રાઈટની નિશાની આવી ગઈ છે, two step verification is on. તો આ સેટિંગ ઓન થઈ ગયું છે. હવે સેટિંગ નંબર 2, અહીંયાથી બેક આપીએ અને સેટિંગનું જે મેન પેજ છે અહીંયા સુધી આવી જઈએ. આપણો પ્રોફાઇલ ફોટો આવી જવો જોઈએ. ઘણા લોકોના Whatsapp માં મીડિયા ઓટો ડાઉનલોડ હોય છે. જો મીડિયા ઓટો ડાઉનલોડ ઓન હશે તો કોઈ પણ વ્યક્તિ તમને કોઈ ફોટો કે વિડીયો મોકલશે તો એ તમે જુઓ કે ન જુઓ ઓટોમેટિક ડાઉનલોડ થઈ જશે, ઓટોમેટિક સેવ થઈ જશે. આજકાલ ઘણા સ્કેમ એવા આવે છે કે જેમાં એઆઈ દ્વારા હેકર્સ લેટેસ્ટ ટેકનોલોજીથી ઇમેજ અથવા તો એવા વિડીયો બનાવીને મોકલે છે, જેમાં ક્યુઆર કોડ સ્કેનર હાઇડ હોય છે, જેમાં એ ફોટો તમે ઓપન કરો એટલે સીધો જ આપણા ફોનનો તમામ ડેટા સેન્ડ થઈ જાય છે હેકર્સ પાસે. આપણું બેંક એકાઉન્ટ પણ હેક થઈ જાય છે. માટે આ ઓટો ડાઉનલોડ બંધ કરવું ખાસ જરૂરી છે. ઘણીવાર આપણને ખ્યાલ હોતો નથી, આપણને એમ થાય કે આ ઇમેજ કોઈએ મોકલી છે તો એ ઇમેજ આપણે ડાઉનલોડ કરી અને જોઈએ છીએ, પણ આ આપણા માટે મુસીબતનું કારણ બની શકે છે. તો અજાણ્યા નંબર પરથી કોઈ ફોટો કે વિડીયો આવે તો એ ડાઉનલોડ કે ઓપન કરતા પહેલા વિચારવું. હવે આ મીડિયા ઓટો ડાઉનલોડ બંધ કરવા માટે અહીંયા સેટિંગમાં નીચે જોશો તો નીચે એક ઓપ્શન હશે સ્ટોરેજ એન્ડ ડેટા, તો આના ઉપર ટચ કરો.
ત્યાર પછી નીચે જોવાનું છે, નીચે એક ઓપ્શન મળશે મીડિયા ઓટો ડાઉનલોડ. તો આમાં ત્રણ ઓપ્શન હશે. પહેલું છે વેન યુઝિંગ મોબાઈલ ડેટા, એના ઉપર ટચ કરો. તો અહીંયા જો આવી રીતે ટીક માર્ક હોય તો તમારે એના ઉપર ટચ કરી અને આ ટીક માર્ક દૂર કરવાના છે. ત્યાર પછી ઓકે, કે જ્યારે આપણા મોબાઈલમાં મોબાઈલનું નેટ ચાલુ હોય ત્યારે આ એક પણ ઓટો ડાઉનલોડ ના થાય. બીજું ઓપ્શન છે વેન કનેક્શન, તો આના ઉપર ટચ કરશો એટલે અહીંયા આપેલ ઓપ્શનમાંથી પણ જો એકમાં ટીક માર્ક હોય તો તમારે દૂર કરવાના છે એના ઉપર ટચ કરીને. ત્યાર પછી ઓકે. આ ઓપ્શન એવું છે, જ્યારે પણ તમે વાઈફાઈથી કનેક્ટ થાવ છો તો અહીંયા જે ઓપ્શનમાં ટીક માર્ક હશે એ ઓટો ડાઉનલોડ થઈ જશે. ત્રીજા નંબરનું નીચેનું ઓપ્શન છે વેન રોમિંગ, કે જ્યારે આપણે રોમિંગમાં જઈએ છીએ આપણા રાજ્યની બહાર ત્યારે આમાં જેટલા ઓપ્શનમાં ટીક માર્ક કરેલું હશે એ ઓટોમેટિક ડાઉનલોડ થઈ જશે. તો આમાં પણ આપણે બધામાંથી ટીક માર્ક હટાવી લેવાનું છે. ત્યાર પછી ઓકે. તો આ સેટિંગ ઓકે થઈ ગયું છે. ત્રણેયમાં નો મીડિયા આવું લખેલું આવવું જોઈએ. હવે ફરી સેટિંગના મેન પેજ ઉપર આવી જઈએ. સેટિંગ નંબર 3.
તમને વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ્સમાં ખાલી ઓકે લખજો, બસ એટલી જ અપેક્ષા રાખું છું તમારાથી. આટલું પણ ના થાય?
આજકાલ એક સ્કેમ Whatsapp વિડીયો કોલથી પણ થઈ રહ્યો છે, જેને ડિજિટલ અરેસ્ટ કહે છે. ન્યૂઝમાં તમે ઘણા કિસ્સા જોયા છે કે જેમાં કોઈ વ્યક્તિ પોલીસ ઓફિસર બેંકમાંથી બોલે છે અથવા તો ઇન્કમ ટેક્સ ઓફિસર તરીકે પોતાની ઓળખ આપે છે, સામેથી પોતાની ઓળખ આપે છે અને પૈસાની માંગણી કરે છે અને ઓનલાઈન પેમેન્ટ કરાવે છે. તો આનાથી બચવા માટે એક સેટિંગ કરવાનું છે, જેનાથી અજાણ્યા કોઈ પણ નંબર પરથી કોલ આવશે તો એક સાયલેન્ટ રહેશે, એટલે રિસીવ જ નહીં થાય. કારણ કે ઘણીવાર Whatsapp માં કોલ આવે તો રિંગ વાગે એટલે આપણાથી રિસીવ થઈ જાય અને કંઈ વાત શરૂ થઈ જાય તો એ તકલીફનું કારણ બની શકે છે. માટે આ સેટિંગ ખાસ અગત્યનું છે. હવે તમને પ્રશ્ન થાય કે આપણા સગા સંબંધીઓના કે ફ્રેન્ડ સર્કલમાં જેમના કોલ આવે છે તો એના પણ સાયલેન્ટ થઈ જાય? ના, આપણા મોબાઈલમાં જેટલા પણ નંબર સેવ કરેલા છે એ નંબર ઉપરથી જ્યારે પણ Whatsapp માં વિડીયો કોલ આવશે તો એ રિંગ વાગશે જે તમે સેટ કરેલી છે. એટલે આપણા રેગ્યુલર અને અગત્યના એક પણ વિડીયો કોલ મિસ નહીં થાય. તો હવે આ અજાણ્યા નંબર પરથી આવતા કોલ સાયલેન્ટ કરવા માટે સેટિંગના મેઇન પેજ ઉપરથી અહીંયા ઓપ્શન મળે છે પ્રાઇવસી, તો પ્રાઇવસી ઉપર ટચ કરો.
Whatsapp ના અવનવા ફીચર્સ અને અન્ય સેટિંગ્સને લગતા વિડીયો જોવા માંગતા હોય તો વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં નીચે આપેલી છે, જોઈ શકો છો.
એમાં જે ઓપ્શન છે એમાંથી આપણે જે ઓપ્શન ઉપર જવાનું છે, નીચે જોશો તો એમાં એક ઓપ્શન મળશે કોલ્સ, તો આ કોલ્સ ઉપર ટચ કરો. ત્યાર પછી અહીંયા સાયલેન્સ અનનોન કોલર્સ એવું લખ્યું હશે અને છેડે અહીંયા જે આઇકન છે એના ઉપર ટચ કરવાનું છે એટલે એ ગ્રીન થઈ જશે, મતલબ કે એ ઓન થઈ ગયું છે. આપણે ઓન કરવાનું છે, ચાલુ કરવાનું છે.
તો હવે આ સેટિંગ આપણું ચાલુ થઈ ગયું છે. અજાણ્યા નંબર ઉપરથી કોઈ પણ કોલ આવશે તો એ રિંગ વાગશે નહીં, એટલે આપણને ખબર નહીં પડે. સેટિંગ નંબર 4 આ જ પેજ ઉપર છે. નીચે જોશો તો અહીંયા એક ઓપ્શન આવશે એડવાન્સ, તો આના ઉપર ટચ કરો. ત્યાર પછી અહીંયા જે બે ઓપ્શન છે એમાં Protect IP address in calls, તો આના ઉપર ટચ કરવાનું છે, એટલે એ ગ્રીન થઈ જશે અને ચાલુ થઈ જશે.